રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan YouTube ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, રોજની જેમ આજે પણ હું તમારા માટે ગાયો અને ભેંસો વેચવા માટે લઈને આવી ગયો છું, તો વિડીયોને અત્યારથી જ પૂરો જોજો. મિત્રો, આજના વિડીયોની વાત કરીએ તો આજે આપણે કુલ પાંચ ગાય અને બે ભેંસ વેચવા માટે લઈને આવી ગયા છીએ. મિત્રો, વિડીયોમાં સરનામા સહિતની તમામ માહિતી આપવામાં આવેલ છે, તો વિડીયોને પૂરો જોજો. વિડીયોની હું શરૂઆત કરું તે પહેલાં તમને ખાસ કરીને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો મિત્રો, તમારે કાંઈ જ કરવાનું નથી. તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સએપ નંબર ઉપર મને મોકલાવી આપવું. મિત્રો, મારું નામ છે રવિભાઈ અને હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ મફત જાહેરાત કરી આપું છું. તો જો તમારે તમારી ગાય ભેંસનો વીડિયો મુકાવવો હોય તો આટલી વસ્તુ મને વોટ્સએપ દ્વારા મોકલી આપવી. હવે મિત્રો, આપણે આ જે ગાયો અને ભેંસો વેચવાની છે આ વિડીયોની શરૂઆત કરીએ અને ધ્યાનપૂર્વક જોજો, પશુઓ પસંદ આવે તો તમે ખરીદી કરી શકો છો.
બાવલું તમે જોઈ શકો છો, નીચે પાડી છે, ચાર દિવસ હોય થયા છે. વાવામાં કોઈ તકલીફ નહીં, કમ્પ્લીટ વિયાઈ ગઈ છે અને ચાર આચર કમ્પ્લીટ, પોચા, દોવામાં ચોખ્ખી. અત્યારે હમણાં પાંચ લીટર દૂધ છે આના. આ મોરા છે અને કોઈ માથાકૂટ નથી દોવામાં, કમ્પ્લીટ ઊભી રહે છે. અને બે ટાઈમ તમારા દૂધ કાઢીને લઈ લો. અને પાંચ લીટર અત્યારે હાલમાં હમણાં દૂધ છે, ચાર દિવસ હોય ત્યાં છે. આ લેવા માટે કોલ કરો તમે નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર. અને તમે બાવલો બતાવો, જો કોલ કરો નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર, જિલ્લો તાલુકો છોટાઉદેપુર, ગામ તેજગઢ, દિનેશભાઈ લુહાર મારું નામ. પેલા વેતરની વાછરડી છે, વીસ બાવીસ દિવસ હોય ત્યાં છે. હમણાં ટાઈમનું છ લીટર દૂધ પાક્કું છે, નીચે વાછડો છે. ગાય લેવા માટે કોલ કરો નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર, જિલ્લો છોટાઉદેપુર, તાલુકો બી છોટાઉદેપુર છે. મારું ગામ છે તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. All India delivery. વાછરડી બહુ સરસ. પાછી વાળો દીધો કા પાડી લઈને આવી રહ્યો છું, તમે જુઓ, ગાભણ છે, ચાર આચર વાખર ની ગેરંટી. પહેલા વેતરમાં ચાર લીટર દૂધ કાઢ્યું છે અને આ બીજું વેતરમાં વાવાની છે. આ જોટી છે, પેલું વેતરમાં છે, છોડી બતાવો. ચાર આચર વાખરની ગેરંટી. અને આ જોટી લેવા માટે તમે કોલ કરો નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર અને જિલ્લો તાલુકો છોટાઉદેપુર. મારું મારું નામ છે દિનેશભાઈ લુહાર, ગામ તેજગઢ. કોલ કરો નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર. વસ્તુ સારી છે, લેવા માટે કોલ કરો તમે માટે. જોઈ લો, આજે એક ગીર ગાય લઈને આવ્યો છું. સવારમાં ચાર વાગે વિયાઈ, ટાઈમનું આઠ લીટર દૂધ છે. ગાયનું બાવલું તમે જુઓ, ચાર આચર ચોખ્ખા, આચરમાં કોઈ ભૂલભાલ નહીં. અને આ ગાય તમારે ગીર ગાય લેવા માટે કોલ કરો નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર. તો આ ગાય તમે તમારે જોવા માટે આવવું હોય તો જિલ્લો છોટાઉદેપુર, તાલુકો બી છોટાઉદેપુર અને ગામ તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. મારું નામ છે દિનેશભાઈ લુહાર. વાછડી છે નીચે, જોઈ લો તમે મિત્રો. આ ગાય અઠવાડિયાની કાચી છે અને નવ દસ નવ દસ લીટર દૂધ આપશે આ ગાય. અને આ ગાય લેવા માટે તમે કોલ કરો નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર, છોટાઉદેપુર, તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. ખેડૂત મિત્રો, આ બીજી ગાય આવી છે. આ ગાય દોઢ મહિનાની વિયાણેલી છે. દૂધ આનું ટાઈમનું આઠ લીટર પાકું છે. બે ટાઈમ તમે દૂધ કાઢીને લઈ જાઓ, કોઈ વાંધો નથી. ચાર આચાર હોજી, ચાર આચારમાં કોઈ ભૂલ નહીં. સાડા આઠ આઠ લીટર પાકું છે હમણાં હાલમાં. દોઢ મહિનાની વિયાણેલી છે, નીચે વાછેડી છે. અને ઓલ ઇન્ડિયા ડિલિવરી કોઈ બી જગ્યા પર તમે મગાવી શકો છો. ગાયો મારા જોડે હમણાં અત્યારે ચાર છે અને એક ભેંસ છે. કોઈ બી તમે વસ્તુ મંગાવશો તો આવી જશે ઓલ ઇન્ડિયા ડિલિવરી. મારું નામ છે દિનેશભાઈ લુહાર અને ગાય લેવા માટે કોલ કરો છોટાઉદેપુર, તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. બીજી ગાય આવી છે. આ ગાય બાર તેર દિવસ કાઢશે વાવામાં. ટાઈમનો બાર લીટર દૂધ છે. એ દસ લીટર ઉપર માણીને ચાલવાનું આ ગાયનું. અને આ ગાય તમારે લેવા માટે કોલ કરો નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર. વસ્તુ સારી બીજા વેતનની અને બહુ સરસ છે. ઓલ ઇન્ડિયા ડિલિવરી કોઈ બી જગ્યા પર તમે મંગાવી શકો છો ગુજરાતમાં. અને આ ગાય લેવા માટે કોલ કરો નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર, જિલ્લો છોટાઉદેપુર, તાલુકો બી છોટાઉદેપુર. મારું ગામ છે તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. દિનેશભાઈ વેપારી. લેવા માટે કોઈ બી કોલ કરો, કોઈ વાંધો નથી. નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર, ઓલ ઇન્ડિયા ડિલિવરી. તમારે લેવા માટે આવવું હોય તો બી આવો. કોઈ.
અત્યારે મિત્રો મેં તમને જે ગાયો અને ભેંસો બતાવી છે, આશા રાખું છું કે આ ગાયો અને ભેંસો તમને પસંદ આવી હશે. અને મિત્રો પસંદ આવી હોય અને તમારે લેવું હોય તો હું તમને પ્રોપર એડ્રેસ જણાવી દઉં. આ ગાયો અને ભેંસો તમને ક્યાં જોવા મળશે તો કે તાલુકો છે છોટાઉદેપુર અને જિલ્લો છે છોટાઉદેપુર. વધારે પડતી માહિતી પૂછવા માટે અહીંયા હું પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, આપણો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો રોજે રોજ આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને દરેક ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને જરૂરિયાતમંદ મિત્રોને આ વિડીયો ઉપયોગી નીવડી શકે.